નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદના મંજીપુરા રોડ પર આવેલી સુંદરવન સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ વિસ્તારોમાં થયેલી ચોરીની ઘટનાઓને રહીશોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. એક પછી એક ચોરીના બનાવો બનતા સોસાયટીના લોકો રાત દિવસ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુંદરવન સોસાયટીના વિવિધ બ્લોકમાં આવેલા મકાનોને નિશાન બનાવી ચોરો હાથફેરો કરી રહ્યા છે. આ ચોરીઓની ઘટનાઓથી સ્થાનિકોમાં પોલીસની કામગીરી અને સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા થયા છે. રહીશોનું કહેવું છે કે ચોરો રાત્રિના સમયે સક્રિય થાય છે અને બંધ મકાનોને ખાસ નિશાન બનાવે છે. આ ચોરીઓના કારણે સોસાયટીના લોકોને પોતાની અને પોતાના પરિવારની સુરક્ષાને લઈને ચિંતા વ્યાપી છે. અનેક રહીશોએ જણાવ્યું હતું કે તેઓ રાત્રે ઊંઘી પણ શકતા નથી અને સતત ચોરીનો ભય સતાવી રહ્યો છે. સોસાયટીના પ્રમુખે પોલીસ તંત્રને આ બાબતે ગંભીરતાથી પગલાં ભરવા અને ચોરોને ઝડપી પાડવા માટે સઘન પેટ્રોલિંગ અને તપાસ હાથ ધરવા અપીલ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ચોરીઓના સંદર્ભે કેટલાક ફરિયાદી નોંધવામાં આવી છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોકે હજુ સુધી કોઈ ચોર ટોળકી પકડાઈ હોવાના સમાચાર સામે નથી આવ્યા, જેના કારણે લોકોમાં રોષ અને ભય યથાવત છે. સુંદરવન સોસાયટીના રહીશોએ તંત્ર પાસે તાત્કાલિક અને કડક પગલાં લઈને આ ચોર ટોળકીને પકડી પાડી શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ પૂર્વવત કરવા માંગ કરી છે. Reporter Bhaveshbhai Chauhan, Gujarat seven news.